શાળાના ત્રણ બાળકોની ઈજા પહોંચી છે. બાળકીને સારવાર આપવા માટે વ્યારા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ બાળકોની હાલત સ્થિર છે. તાલુકાના ઉખલદા ગામની પ્રાથમિક શાળામાં આવેલા શૌચાલયની દિવાલ ધારાશાયી થતા શાળાના ત્રણ બાળકોને ઈજા થવા પામી હતી. શાળાના સંચાલકો દ્વારા બાળકોને સોનગઢ હોસ્પિટલ ખાતે સારવાર લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ વધુ સારવાર માટે વ્યારા રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્રણ બાળકો હાથ પગમાં નાની મોટી ઈજા થઈ હતી, ત્યારે જર્જરિત થયેલી શાળાના શૌચાલયને રિપેર કરાવીને આ અકસ્માતની ઘટના ટળાઈ શકતી નથી, પરંતુ બેપરવાહીના કારણે આ અકસ્માત સર્જાયો હતો અને એની સજા શાળાના વિદ્યાર્થીને ભોગવવી પડી છે.
જૂની મૂતરડી હતી, મૂતરડી ધરાશય થઈ એટલે થોડો પગમાં વાગી ગયું. બહુ કંઈ ચિંતા કરવા જેવું નથી, પણ અમે તાત્કાલિક જ ઉખાલદા આરોગ્ય કેન્દ્રમાં સારવાર લીધી અને તાત્કાલિક જ પાછા અમે અહીંયા સિવિલમાં ચેક કરવા માટે આવી ગયા, પણ કંઈ ચિંતા કરવા જેવું નથી. ખાલી ત્રણ જ બાળકો હતા, ત્રણ બાળકોને પગમાં જ વાગ્યું છે, બીજું કંઈ ચિંતા કરવા જેવું નથી. અને અમે તાત્કાલિક જ બાળકોને મારી પોતાની ગાડીમાં લાવીને એમને સારવાર આપેલી છે.
તાપી જિલ્લાના શિક્ષણ વિભાગે આ ઘટનાને ગંભીરતાથી લઈ જિલ્લામાં આવેલા તમામ શાળાઓમાં જર્જરિત શૌચાલય અને જેટલા જૂના બાંધકામ જર્જરિત હોય તેને દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવી જોઈએ, જેથી આવનાર દિવસોમાં આવી કોઈ ઘટના ન બને અને કોઈને નુકસાની ન થાય. ત્યારે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા હવે જાગીને કઈ રીતની કાર્યવાહી હાથ ધરે છે તે જોવાનું રહ્યું.